આમ જો સાજી ગયા તા ગાડીની સર્વિસ કરાવવા, જો હાલે આવે છે હજી આખા પલ્લી ગયા છે. કા કેવો હતો ઉનામાં વરસાદ?
વરસાદ બહુ હતો,
અહીં કરતા વધારે હતો ઉનામાં?
આને કરતા વધુ.
છે કાક ડેમ, જો આખો ભરાઈ ગયો, નકર કાલે એટલો બધો હતો નહીં.
આખો ભરાઈ ગયો ને
કા સાજુ?
એ વરસાદના કારણે.
જમવાનું છે જેમ મેં આગળ કીધું ને એમ. તો જો મારા સોફુ બેન ની આમથી આમ ધોળે છે. કા સોફુ?
પેલા ચા પીધી, ચાની માથે નારિયેળ પાણી પીધું.
જમવાનું જો એકદમ રેડી થઈ ગયું છે.
ને પછી છેલ્લે
આ બધા જો વાતુના ગપાટા મારે છે. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો બે દીથા અમારે વરસાદ ચાલુ છે, આજે શરૂ જ છે. અને અત્યારે મેં બ્લોગ બપોરે બે વાગે શરૂ કર્યો છે, કેમ કે સવારમાં મોડા થઈ ગયા હતા વરસાદના લીધે, ટાઢોળાના લીધે ઉતાર્યા હતા. અને સાજીદ ગયા હતા ઉના, અમારી ગાડી છે ને એની સર્વિસ કરાવવા. કા સાજુ?
હા,
આમ જો સાજીદ ગયા હતા ગાડીની સર્વિસ કરાવવા, જો હાલે આવે છે હજી આખા પલ્લી ગયા છે. કા કેવો હતો ઉનામાં વરસાદ?
વરસાદ બહુ હતો,
અહીં કરતા વધારે હતો ઉનામાં?
આને કરતા વધુ.
હે, કેવી ગાડીની સર્વિસ કરી? આ ક્યાં ગઈ સિંહણ અહીંયા હતી લખે?
સિંહણ હતી ને એ ઓલો પ્રેસ થી ધોવે ને તે નામ અડધું વહી ગયું.
હા, હમ તો જો ગાડીની સર્વિસ કરાય, એવા પહેલી સર્વિસ હતી. કા સાજુ?
હા,
મસ્ત નવી નવી, એક તો નવી નવી જ છે પણ નવી થઈ ગઈ વધારે જો. હમ આર્યનભાઈ જોઈ જાય આમથી આટા મારે. સિંહણ વહી ગઈ, સિંહણ ઉડી ગઈ અહીંથી.
એ સિંહણ પાછું આવી જાય.
જા એ લખેલું હતું સિંહણ, ઓલો ધોઈ હોય કે નહીં પ્રેશરથી તો વહી ગયું છે. અમે તો ખાઈ લીધું છે હો સાજી.
હા, તો હું આગળ ખાઈ લઈ હવે.
સાજીદને ફોન કર્યો તો એ કે મારે લાગશે વાર, તો અમે ખાઈ લીધું હતું. તો હવે સાજીદને દઈ દઉં જમવાનું. કા જો અમારે આ છે નળિયામાંથી આવવું પડે. જો આવું, જો કેમ કે આ સુલે રાંધતા હોય ને એટલે કાળું થાય, તો એના લીધે છે ને આ બધું બગડ્યું છે જો. પણ અત્યારે કાંઈ નથી કરવાનું, વરસાદ રહીને તો એ સાફ કરવાનું છે, ત્યારે કાંઈ નથી કરવાનું.
કાચ તૂટી ગયો તો.
હાલો તો હવે કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. સાજીદને જો ટાઈટ આવી ગઈ. કા ટાઈટ આવી ગઈ ને વરસાદમાં?
હા,
નહીં નહીં,
તું આવ્યું હોત તો
હું એટલે જ ન આવી, વરસાદ શરૂ હતો એટલે જો હજી શરૂ જ છે જો, એટલે જ ન આવી.
પાણી હંધે ભરાઈ ગયા નો.
તે પલંતારી બાપુ હો.
સાજીદને જો આપી દીધું છે ખાવાનું, અમે તો આગળ ખાઈ લીધું તું, એને વાર લાગે એમ હતી. કા
હજી આવ્યો સૌ.
તે આપણે પૂછે તો કે હું તો ઉના છું, તો હવે.
હમ હેલો ફેમિલી, તો જો અત્યારે વાગી ગયા છે પાંચ અને અમે બહાર નીકળી ગયા છે. ક્યાં જાવી છે કઈ ખબર નહીં. સાજીદ મને ક્યાંક લઈ જઈશ. કા ક્યાં લઈ જવાનું છે?
હા, ગમે
ડેમે આમ જો સલું વરસાદ છે હો, સલું વરસાદ છે ને તોય અમે જાય છીએ. જો ગામની બહાર નીકળી ગયા છે એમ કા
હમ
ગામની બહાર જો આપણું ગામ આમ રહ્યું, સામે દરગાહ છે જો.
આ એક ડેમ તો જો ને, હવે બીજા મોટા ડેમે લઈ જાવ છું.
હા, ડેમે જાય છે ડેમે. આ સલું વરસાદ છે કે નહીં તો પાણી જોવા જાય છે, કેટલું પાણી ભરાણું છે જોઈ. હા હા તો ફાઇનલી ફેમિલી અમે પૂગી ગયા છીએ ડેમે.
હમ
અમારો ગામનો ડેમ છે અને જો આવો છે કાક ડેમ. જો આખો ભરાઈ ગયો, નકર કાલે એટલો બધો હતો નહીં કા સાજુ?
આખો ભરાઈ ગયો ને એ વરસાદના કારણે.
હા, વરસાદ બહુ છે કે નહીં તો જો ભરાઈ ગયો છે ડેમ. અને આ ડેમ ઊંડો બહુ છે, અહીંયા કોઈ આવતું નથી, અમે બે જણા આવ્યા છે નહીં સાજુ?
હા,
આ ડેમે કોઈ દી કોઈ નથી આવતું, કેમ કે આ ઊંડો એટલો છે, બીવે બધા એટલે. તો મેં કીધું હાલો ને હવે જોઈ આવી.
ને આમાં છે ને મગેર છે પછી.
હા, આમાં મગર છે ને એટલે બધા બીવે, એટલે કોઈ ન આવે. તો જો આવો કાંઈક છે અમારો ડેમ. જો ડુંગરા ડુંગરા તો રોજ બતાવું છું. જો આખો ભરાઈ ગયો છે ડેમ કાસા. અને જો નીચે પાણી ભર્યા છે. જો બાઈઓ સામે કપડાં ધોવે છે અને ભરાઈ ગયો છે ડેમ. સામે જો ઘેટા સરે છે. હું કયો સાજુ,
મગેર કાંઠે જે બેઠી હતી કે
આપણે અંદર નથી જવું, નીચે નથી જવું?
પાણીમાં તો જવું હોય તો તું જા.
મારે નથી જવું. કે તું નીચે જતા જવું તો મારે નથી આવું લે. તો મને તો શું કઈ મારો જીવ વાલો નહીં હોય કઈ, હે હું કઈ થોડી જાઉં, મન ન ખાઈ જાય મગર કઈ હગી ન થાય મારી હો સર.
મગજને હગી હતી ને થઈ, અમારે તો હગી ન થાય.
જો એને મજા આવે છે ને, મજા આવે છે ને,
મગર આવે
ટાઢો પવન આવે.
જાવ છે પાણી કાંઠે, તારે હાથ પગ ધોવો હોય તો
ક્યાં અહીંયા જવું જ જોઈએ, બહુ આઘું ન જવાય.
તો ઓલો ઓલી સાઈડ જ જવાય ને, અહીંયા પાછું ઊંડું વધુ છે.
જવું હમ તો ફેમિલી જો આપણે હવે અહીંયા ઘડી થોડીક વાર ખોટી થયા અને હવે જાય છે પાછા ઘર તરફ. અને આજનું જમવાનું અમારે મારા ભાઈની ઘેરે છે અને સાજીદના બેનની ઘેરે. કા સાજુ?
હા
સાજીદના બેન ને મારા ભાઈ, એવો અમારો સંબંધ છે. જો આ આપણે હમણાં ડેમ જોયો ને, આ પાણી એનું છે. જો આ આવે છે ડેમનું પાણી. કા સાજુ?
હા,
જો સામેથી હાયલું આવે, સામેથી હાયલું આવે છે અને અહીંયા ઈ ડેમ છે. જો ત્યાંથી હાયલું આવે છે ને અહીંયા જો.
એટલે તને ઓલું રીધી રીધી ને આવે ને.
હમ જો આપણે પગે ધોવાય કે મસ્ત હોય ને.
હા, બહુ જ ગારો છે, કેમ કે વરસાદ હોય એટલે ગારો તો હોય જ તે. પાણી છે નહીં સાજુ?
હમ.
સાજુ ધોવે છે પગ સાજી.
આપણે તો કહેવાય
અહીંયા છે ને બાયું કપડાં ધોવે. જો અહીંયા આ સીપરું છે ને, ત્યાં બાયું કપડાં ધોવે. એક આમ તો આ વરસાદ હોય ને તો એક ફાયદો હો, બાયું કપડાં ધોવાનું સારું રે નહીં, પાણી ભરવું ન, હે પાણી ન ભરવું પડે કા.
પણ પલ્લે એટલા ને પલ્લે એટલા ને ત્યાં અહીંયા એ શરૂ થઈ ગયું પાણી.
હમ ખોલો ખોલો, પલ્લી ગયા અડધા. કઈ કપડાં નથી પલાળવા, બબે જોડી અમારા ભીના છે બોલો. અને પાછા અમે તો સુરતી લોકો એટલે અમારા કપડાં હે ને ઝાઝા ન લાવ્યા હોય અમે કા,
દાદા નથી લાવ્યા.
ખાલી ત્રણ ઠેલા જ લાવ્યા છે.
હમ.
ચલતે રહો. અહીંયા જો આ બધું તમને માળેલું દેખાય છે ને, ત્યાં સપ્તાહ બેહવાની હતી સાત દિવસની, પણ આ વરસાદના લીધે છે ને બધું બદલી ગયું અને હવે આમ ઠેલાઈ દીધી છે બે ત્રણ દી પાછળ પાછળ બે ત્રણ દી પાછળ ઠેલાઈ દીધી છે.
હા,
અને ગામ ધુવાડા બંધ, જમણવાર બધું હતું રેડી થઈ ગયું હતું, અને આ વરસાદના લીધે જો એનું બધું વિખાઈ ગયું છે. જો આવો પ્રોબ્લેમ છે. શું કરવાનું? કાંઈ નહીં કરવાનું, કુદરતના ઘાને ઝીલી લેવાનો બે હાથે.
એ તો એમ જ હોય ને.
તો ફેમિલી આવી ગયા છે મારા નણંદના ઘેરે. અત્યારે વાગ્યા છે સાડા સાત અને અહીંયા અમારે જમવાનું છે, જેમ મેં આગળ કીધું ને એમ. તો જો મારા સોફુ બેનની આમથી આમ ધોળે છે કા સોફુ?
એટલે ચા પીધું, ચાની માથે નારિયેલ પાણી પીધું.
જમવાનું જો એકદમ રેડી થઈ ગયું છે.
ને પછી છેલ્લે
આ બધા જો વાતુના ગપાટા મારે છે. જો માવો ખાવો છે? ખાવું નથી તમારે? ઠીક, મેં કીધું માવો છે હાથમાં. હાલો સોફુ બેન, આપણે વિડીયો એન્ડ કરવાનો છે, કરી દો હવે.
કે એનું કામ નહીં.
બોલ. નહીં, આમ તો બોલે, વિડીયો શરૂ હોય ને તો કા બોલ તો
હવે તું તારી રીતે કર દે ને. એ
બોલ.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, જો સોફુ બેન કીધું ને એમ, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એ એમ નો હાલે.
મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોને કરી દઈએ એન્ડ, શાંતિથી ખાઈ લેવી. હાલો, મળશું આપણે કાલના વિડીયોમાં. બાય.